જય શ્રી કૃષ્ણ. સાંજનો સમય છે, 5 વાગ્યા છે અને મને બપોરે આજે સૂતી હતી તો ઊંઘ તો ના આવી, પણ એક વિચાર આવ્યો તો મેં વિચાર્યું કે ચલો તમારા બધા સાથે શેર કરું. મારો વિચાર કેવો લાગે એ કમેન્ટ કરીને મને જણાવજો તમે લોકો. તો કોઈ પણ વ્યક્તિ આપણી સાથે મજબૂરીથી જોડાયેલું હોય ને, તો આપણાથી એવો વ્યવહાર ન થવો જોઈએ જેથી કરીને એને એની આત્માને દુઃખ પહોંચે. કારણ કે મજબૂર માણસ હોય ને એને તમે થોડુંક અમથું હસતા મોઢે બોલાવશો ને તો એ એનું બધુંય ભૂલીને તમારી હારે એકદમ મસ્ત રહેવા માંડશે. પણ જો એને તમે થોડુંક એનાથી ખરાબ વર્તન, ગેરવર્તન રાખ્યું ને તો એને છે ને નાની નાની વાત પણ દુઃખ અંદર લાગી જતી હોય છે. એટલે ખરાબ વર્તન મજબૂર માણસ સાથે કરવું ને એ આપણા માટે આખી જિંદગીની અશાંતિ બની શકે છે. એટલા માટે કોઈ વ્યક્તિ સાથે આપણે એવી મજબૂર વ્યક્તિને આપણે દુઃખી ન કરવી જોઈએ કે એને એનો આત્મા દુભાય. કેમ કે એનો આત્મા દુભાય ને તો એની બદદુઆ છે ને એ આપણા માટે, એ મજબૂર માણસ છે ને એ ક્યારેય કોઈને ખરાબ થાય એવું બોલે નહીં, પણ જ્યારે એ જ્યારે પીડાતું હોય ને ખરાબ વર્તનથી, ત્યારે એનાથી ઓટોમેટિક અંદરથી નીકળી જાય ને એ સાચું જ પડે. એટલા માટે આપણું વર્તન, આપણે વર્તન અને વાણી એ બીજા લોકો માટે, કેમ કે આપણને નથી ખબર કે આપણી સાથે કોણ કયા મજબૂરીથી જોડાયેલું છે. તો આપણું વર્તન છે ને, વર્તન અને વાણી એકદમ સારા રાખવા જોઈએ જેથી સામેવાળા વ્યક્તિને આપણાથી દુઃખ ન થાય, કે એની લાગણી આપણા થકી દુભાય નહીં. તો આ હતો મારો આજનો વિચાર. કેવો લાગ્યો તમે લોકો કમેન્ટ કરીને જરૂર કહેજો મને.